वे नीलकंठ सोमनील पंकजा સમાન હૈ, મનુષ્ય ક્યા વે દેવતા કે ભી દંડ કા વિધાન હૈ. માણસ શું દેવો ઉપર એ દંડ કરે, એના ઉપર એ શાસન કરે, અને દેવતાઓ પણ ભૂલ કરે તો એને સજા મળે. બ્રહ્માજીને સજા કરી છે, તમારો ક્યાંય સત્કાર નહીં થાય, તમારી ક્યાંય પૂજા નહીં થાય. મનુષ્ય ક્યા વે દેવતા કે દંડ કા પ્રમાણ હૈ, વે શેષ હૈ, અશેષ હૈ, પ્રશેષ હૈ, વિશેષ હૈ, જો ઉનકો જૈસા ધાર લે વે ઉનકે જૈસા ભેષ હૈ. તમે એને જેવી રીતે ધારો એવું સ્વરૂપ ધારણ કરી લે. અને ખરેખર ઈશ્વર એવો જ છે. આ ઉર્જાના અનેક અનેક સ્વરૂપ છે. આપણે ક્યારેક એને રામ બનીને રામ તરીકે પૂજીએ, કૃષ્ણ તરીકે પૂજીએ, મહાદેવ શિવ તત્વને પૂજીએ. ખરેખર તો આ એક જ તત્વના વિવિધ સ્વરૂપો છે. અને આપણે જેવું ધારીએ ને એવું ભગવાન સ્વરૂપ લઈને આવે છે. જો ઉનકો જૈસા ધાર લે વે ઉનકે જૈસા ભેષ હૈ. તમે એમ કહો કે ભગવાન હજાર હાથ વાળો, તોય તમારા જવાબ સાચા. ભગવાન હજાર હાથ વાળો ને હજાર મોઢા વાળો. ગીતામાં જ્યારે વિશ્વરૂપ દર્શન કરાવે છે દસમા અધ્યાયમાં પરમાત્મા કૃષ્ણ, ત્યારે હજાર મોઢા ને હજાર હાથ. અર્જુન બી જાય છે, ભગવાન હવે તમે મારા સખા જેવા રૂપમાં આવી જાઓ, પાછા જેવા હતા એવા થઈ જાઓ, આ દેખા જોઈ નથી શકાતું. તમે એમ કહો કે ઈશ્વર હજાર હાથ વાળો, હજાર મોઢા વાળો, તોય જવાબ સાચો. તમે એમ કહો ઈશ્વર વીસ ભુજાળો, અઢાર ભુજાળો, તોય જવાબ સાચો. વીસ ભુજાળી માં પરમાત્મા, માં અંબિકા, માં જગદંબા. તમે એમ કહો પરમાત્મા ચતુર્ભુજ, તોય જવાબ સાચો, ચતુર્ભુજ નારાયણ. તમે એમ કહો ભગવાન છ મોઢા વાળો, ષડાનંદ મળે, પંચાનંદ તો મહાદેવ પોતે છે, ચતુરાનંદ બ્રહ્માજી છે. તમે જે પણ કલ્પના કરો કે ભગવાન આવો દેખાય તેવો દેખાય. તમે એમ કહો કે ભગવાન ગોરા ગોરા, એકદમ દૂધ જેવા ગોરા ગોરા, હે કર્પૂર ગૌરમ કરુણાવતારમ, મહાદેવ ગોરા છે. તમે એમ કહો ભગવાન કાળા, તોય જવાબ સાચો, નારાયણ કાળા છે, સાંવરા છે, મારો કનૈયો કાળો છે. તમે એમ કહો કે ભગવાન, તમે એમ કહો કે હજાર હાથ વાળો અને બે હાથ વાળા, બે હાથ વાળા છે રામ ને કૃષ્ણ તો બે હાથ વાળા. તમે એમ કહો કે હજાર હાથ વાળા ને ચાર હાથ વાળા ને પંદર હાથ વાળા ને અઢાર હાથ વાળા ને બધાય જવાબ મળે. ભગવાન ઠૂંઠો, તો તોય તમારો જવાબ સાચો. જગન્નાથપુરીમાં તમે જાઓ, ભગવાન જગન્નાથ. તમે કહો ભગવાન ઠૂંઠો, તોય ભગવાન તમારો જવાબ સાચો પાડે. ઠૂંઠા ભગવાને મળે.
તમે એમ કહો કે ભગવાન ઠૂંઠાય નહીં ને હાથવાળા નહીં, પગવાળા નહીં ને કાંઈ નહીં, શરીરવાળા જ નહીં, તો હાથ પગે નહીં, કાંઈ નહીં ને આમે નહીં, તો તોય તમારો જવાબ સાચો, ગોળ મટોળ શાલિગ્રામ અને શિવલિંગ. ટૂંકમાં તમે જેવી કલ્પના કરો, જે સ્વરૂપમાં એની તમે કલ્પના કરો, એ સ્વરૂપમાં દર્શન દેવા માટે એ ઠાકર, એ પરમાત્મા હાજરા હજુર છે. જો ઉનકો જૈસા ધાર લે વે ઉસકે જૈસા ભેષ હૈ, લય ભી વે પ્રલય ભી વે કાલ મહાકાલ હૈ, તરલ અનલ ગગન પવન ધરા ધરા શિવૈ શિવમ. શિવ અને શક્તિ સિવાય આ પ્રકૃતિ, આ દ્વિપ્રકૃતિ રૂપી આ જગતની અંદર બીજું કાંઈ છે જ નહીં. તમામે તમામ સ્થાવર જંગમ સૃષ્ટિમાં આ દ્વિગુણી પ્રકૃતિ છે. એક શિવ અને શક્તિ બંને અર્ધનારીશ્વર બની, બંને એકમેક બની આ સૃષ્ટિનું સંચાલન કરે છે. પ્રણવની ચર્ચા પણ આપણે કરી. પ્રણવ યાને ઓમકાર મંત્ર. તો મહાદેવનું જે નિષ્કલ સ્વરૂપ છે, નિરાકાર સ્વરૂપ છે, એના બે સ્વરૂપ છે. તો નિષ્કલ સ્વરૂપમાં પાછા બે સ્વરૂપ છે. નિષ્કલમાં શિવલિંગ છે એ નિષ્કલ સ્વરૂપ છે, સાથે નાદ સ્વરૂપે ઓમકાર એ પણ મહાદેવનું જ પ્રતિપાદન એમાં કરે છે. ઓમકાર નાદમાં ઓમકાર પણ મહાદેવનું નિષ્કલ નાદ સ્વરૂપ છે. બંને નિરાકાર, શિવલિંગ પણ નિરાકાર છે, ઓમકાર પણ નિરાકાર છે. પણ શિવજી સાકાર રૂપ પણ ધારણ કરે છે અને શિવજીનું સાકાર સ્વરૂપ આપણે જે શિવ મૂર્તિ જોઈએ છીએ એ શિવજીનું સાકાર સ્વરૂપ છે. અને નાદ સ્વરૂપે પ્રણવ છે, જ્યારે પોતાનું દર્શન બાહ્ય કરી નાખે ત્યારે પ્રણવનું જ સાકાલ સકાલ સ્વરૂપ એ ઓમ નમઃ શિવાય, આ પંચાક્ષરી મંત્ર એ મહાદેવનું સકલ નાદ સ્વરૂપ છે, સાકાર નાદ સ્વરૂપ છે. તો આ પ્રણવ શું, એની સરસ મજાની વ્યાખ્યા થઈ છે. એક એક ચરણ હું બોલતી જાઉં, શિવપુરાણના સરસ મજાનું આ વિજ્ઞાન છે. એક એક ચરણ હું બોલતી જાઉં, મારી સાથે એક એક ચરણ તમે પાછળ દોહરાવતા જાઓ. પ્રોહિ પ્રકૃતિ જાતસ્ય, પ્રોહિ પ્રકૃતિ જાતસ્ય, સંસારસ્ય મહોદધે સંસારસ્ય મહોદધે નવમ નાવાંતરમિતિ નવમ નાવાંતરમિતિ પ્રણવં વૈ વિદુર્બુધા પ્રણવં વૈ વિદુર્બુધા. પ્રોહિ પ્રકૃતિ જાતસ્ય સંસારસ્ય મહોદધે. તો પ્રણવ, હવે ગુજરાતીમાં પ્રણવ કેમ લખાય? આમ પ પછી ફાડો એને કરો, ણ અને વ, પ્રણવ આપણે આમ લખીએ. સંસ્કૃતનો શબ્દ છે પ્રણવ. હવે શિવપુરાણ કહે છે પ્રણવ શું છે, પ્રણવનો અર્થ શું છે? તો એમાં જે પહેલો અક્ષર છે પ્ર, એ પ્ર એ પ્રકૃતિનું દર્શન કરે છે. પ્ર યાને પ્રકૃતિ, પ્ર એટલે આ સંસાર. પ્રોહી પ્રકૃતિ જાતસ્ય સંસારસ્ય, આ પ્ર યાને સંસાર રૂપી જે આ પ્રકૃતિ છે એ સાગર છે, એક દરિયો છે. આ સંસાર રૂપી સાગર છે. હવે સાગરને તરવા માટે નાવ જોઈએ, એટલે બીજા ચરણમાં કહ્યું નવમ નાવાંતરમિતિ પ્રણવમ વૈ વિદુર્બુધા. તો આ સંસાર રૂપી સાગરને તરવા માટે જે નાવ છે એ ણવ, એ નાવ આ સંસાર રૂપી સાગરમાં જે તરવા માટે પ્રણવ, એમાં પ્ર અને નાવ ણવ બની અને આ પ્રણવનો જે આશ્રય કરે છે એ સંસાર રૂપી સાગરને તરી જાય છે. શિવપુરાણનો કથન છે નવમ નાવાંતરમિતિ પ્રણવમ વૈ વિદુર્બુધા. પ્રણવ ભવસાગરને પાર કરાવનારી નાવ છે, એક નૌકા છે. પાર બધાયને ઉતરવું છે, ઉતરવું છે ને? હે? પાર તો બધાયને ઉતરવું જ હોય ને, કોઈને અહીંયા છબછબિયા કરવા હોય, ડૂબવું કોઈને નથી, બધાયને પાર તો થવું છે. ભગવાન રામને એક વખત પાર થવું હતું. ગંગા કિનારે પહોંચ્યા, અયોધ્યામાંથી વનવાસ મળ્યો છે, અયોધ્યામાંથી નીકળી અને ગંગા કિનારે પહોંચ્યા. હવે ગંગા પાર થાય તો પછી આગળ વધાય.
તો ગંગા કિનારે પહોંચ્યા અને ત્યાં કેવટ સુંદર દર્શન છે, સુંદર આધ્યાત્મનું દર્શન, પ્રેમનું દર્શન મળી જાય. તો રામ ભગવાન કેવટને આજ્ઞા કરે છે, કૃપા કરીને તમે તમારી નાવ લઈ આવશો, મારે પાર જવું છે, તમે તમારી નાવ લઈ આવશો. હવે જેવું સાંભળ્યું ને કૃપા કરીને તમે નાવ લઈ આવશો, આવા વિનંતી ભર્યા શબ્દો જ્યારે કેવટના કાનમાં પડ્યા, એ શબ્દો સાંભળીને જ કેવટની આંખો વરસી પડી. કારણ કે કેવટે અત્યાર સુધી આદેશના સ્વરો જ સાંભળ્યા હતા. એ નાવ લેતો આવ, ઓય રિક્ષા લઈ આવ, ઓય રિક્ષા. હંમેશા આદેશના સ્વરો જ સાંભળ્યા હતા. પણ આજે કોઈ એવું આવ્યું છે કે જે આદેશ નથી કરતું, વિનંતી કરે છે કે તમારી નાવ લઈ આવશો. અમારા જેવા ગરીબ મજદૂરનું, અમારા જેવા શ્રમિકોનું, મજદૂરીનું, અમારા શ્રમનું સાચું મૂલ્યાંકન કરે એ બીજું કોઈ ન હોય, આ નર રૂપે સાક્ષાત નારાયણ આવ્યા છે. આ બીજું કોઈ કરી જ ન શકે, આ નર રૂપે નારાયણ આવ્યા છે. અને કેવટ કે ના, નહીં લઈ આવું. અને નહીં લઈ આવું તો રામજી મુસ્કુરાય, કેમ નહીં લઈ આવું? હું તમને ઓળખું છું. જેવું કીધું ને કે હું તમને ઓળખું છું, તો લક્ષ્મણ તો ભભૂકી ઉઠ્યા. આમ બોલે છે, લક્ષ્મણ ઉગ્ર છે અને રામ મુસ્કુરાય. આહા, રામ મુસ્કુરાય. જાનકીની જામે જોઈ અને રામ મુસ્કુરાય અને લક્ષ્મણને કે બેટા તું થોડોક હસ, આખો દી અહીંયા કપાળમાં હળ પડે ને એવું જીવન હારું નહીં, થોડુંક હસ, મુસ્કુરાઓ યાર, આનંદ કરો, જીવન મેં ઓર રખા હી ક્યા હૈ. હું ઘણાઈને જોઉં ને આમ આમ અમને તો અનુભવ, હવે તમને હું અહીંયા એક જ દેખાઉં પણ મને અહીંયા હજારો દેખાય. તો અમુકના સરસ મજાના સ્મિત કરતા ચહેરાઓ, એમ થાય કે વારે વારે આમ પ્રસંગો ચાલતા હોય તો એની સામે જ જોયા કરીએ. શું કામ એ સ્મિત છે. આટલા વચ્ચે લોકોમાં પણ એવા એવા અમુક ત્રણ ચાર ચહેરા હોય સરસ મજાના ખીલેલા હોય, એ જોઈને મજા આવે, વારંવાર નજર ઈ ચહેરાઓમાં જાય. શું કામ? કારણ કે સ્મિત કરતો ચહેરો. અમુકના તો મોઢા ચડેલા.
અમુકના મોઢા એટલા ચડેલા હોય ને આપણને એમ થાય કે આપણે આમ કરી દઈએ, ધ્યાન જાય તો આપણી ધારા તૂટી જાય. મને એમ થાય આટલી કપાળમાં હળ શું કામ હોવી જોઈએ? સતત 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 મુસ્કુરાઓ યાર, અહીંયાથી થોડા ઢીલા થાઓ. અહીંયા જે તમે ટાઈટ થઈને બેઠા છો અહીંયાથી ટાઈટ શું રહેવાનું હોય? આમ જીવનમાં આનંદ કરો, મોજ કરો. દુનિયા ખૂબસૂરત હે, બહુ સરસ મજાની છે, બહુ સરસ છે. આપણે જ અહીંયા બધું કોલાહલ મચાવી નાખ્યો છે. હું આમ ને હું તેમ ને અમે આમ ને તમે તેમ ને, આપણી અંદરનો આમ અહમ છે ને, આપણી અંદરનો અહમ આપણને આનંદ પામવા દેતો નથી. બાકી અહીંયાથી જો નરમ ઢીલા એકદમ આમ આમ કોમળ થઈ જાય ને, હૃદયથી રુજુ થઈ જાય, તો આનંદ તો આમ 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 ધોધ વરસાવા આપણી ઉપર તૈયાર ઊભો છે. આપણે આપણું ઢાંકણું ઊંધું કરીને બેઠા છીએ, આપણે આપણી ડોલ ઊંધી કરીને બેઠા છીએ. આનંદ તો વરસ્યા જ રાખે છે. આપણે ડોલ આપણે ઊંધી કરી દીધી છે, એટલે આમ પડે ને તો આમ નીતરી જાય, બાજુ બાજુ ઉતરતી નથી. મુસ્કુરાઓ યાર, હસો, આનંદ કરો.